અધ્યક્ષી સદનમાં છેલ્લા કેટલાય દિવસથી ખાન ખનીજ વિશે સાથી સભ્યો વિસ્તૃત ચર્ચા કરી છે પરંતુ મારે અધ્યક્ષી ચિંતા એ બાબતની છે કે આટલી ગંભીર ચર્ચાઓ સદનમાં થતી હોવા છતાં ખાન ખનીજ વિભાગના જે અધિકારીઓ છે જે એમનું પેટનું પાણી હલતું નથી

દરેક કયા રસ્તા પર સીસીટીવી કેમેરા લગાવેલા આવેલા છે ક્યાંય તત્ર છે કરતું નથી માન્ય અધ્યક્ષ આ તંત્રની કામગીરી તો જુઓ હાથી જત્વોએ પણ કીડીને પકડવી એમના માટે મહત્વની છે માન્ય અધ્યક્ષ હાથી જત્વોએ પણ કીડી પકડવી એમના માટે મહત્વની છે હજારો અંખો માન્ય અધ્યક્ષી નીકળે છે પણ ક્યાં જ મારો જગતનો ત્યાં ક્યાંક મારો ભેળો એના ઘરે કોઈ શૌચાલય બનાવતો હોય એના તમેલાનું કોઈ કામ કરતો હોય અને ક્યાંક અડધું ટ્રેક્ટર રેતી ભરીને નીકળ્યો હોય માન્ય અધ્યક્ષ તો પોલીસ વિભાગ દ્વારા એનો ટ્રેક્ટર જપ્ત કરવામાં આવે છે માન્ય અધ્યક્ષ અને દંડાત્મક કાર્યવાહી ધમકી આપવામાં આવે છે બીજી માગણીઓ પણ કરવામાં આવે છે માન્ય અધ્યક્ષ આ કોઈ એ મારો જાત અનુભવ છે માન્ય અધ્યક્ષ આ નદીની અંદર જે બે અધિકૃત ખનન થાય છે માન્ય છે નદી ની સુંદરતા રમાણ ભમાણ થઈ જાય પર્યાવરણના કોઈ નિયમોને ને નહીં માન્ય દક્ષી આનાથી સૌથી મોટું જો નુકસાન થતું હતું નદી કાંઠે વસવા થતા ઘરે મધ્યમ વધતા ખેડૂતો ને થઈ રહ્યું છે માન્ય દક્ષી જયારે ફેર આવે પૂર આવે ત્યારે બેનો ચૂકી કરેલા ખાડાઓની અંદર થી માન્ય